આમાં અઢારેય વરણ બેઠાએ છે ક્ષત્રિય છે દરબાર છે રાજપૂત છે માલધારી છે બધા છે પણ સાહેબ હું તો એક ઘરનું આંગણું છે ને પછી આમાં ભાણુભાવ ઓલા ગોણે થાય ગયે એમાં ગુલ્ફીનો વેપાર નો આવે પણ સાહેબ ભગવું જે છે એને ભગવું ચિત્રી એને કાયમ કહું શું સાહેબ તમને કોઈ ગાળ દઈ દે ગાળ ખાઈ લેજો જો ઢોલ બે મારે ઢોલ મારી મારે એની સામે બાંચતા નહીં પણ ક્યાંય જો તમારો વડવો અઠી ઈંટના મંડાને મેકતો ગયો ને આવ્યું ને આવ્યું ને મેકતો ગયો સાહેબ વડવા સમાજમાં કદાચ ગોજમાં વ્યાગ્યા હારે નથી લઈ ગયા એ અત્યારે નાંગણીયું જાગે છે પણ એને ટકોર કરવા વાળા નથી સાહેબ વાહ વાહ નગર મોટો ધવંગલનો દીકરો સાહેબ આમ કરીને બે ધોલ મારી ગયો ને એની અંદર બાજવા નો જવાય બાજ્ય કદાચ આપડે નો પોગી એક પણ સાહેબ એક વાઈટ ફલાણી દીવો કરીને એમ કેવાય માડી

સાહેબ હાથમાં દાખલે રાજના એક વાગે બેસી જાવ હા એ મેરડી ને જગાડવા માટેનો રાગ બીજો

અમારા ભગવાન રાવણ દેવ ના આંગણે માં જોગણીનો માંડવો છે ને એમાં એ સાહેબ આમાં ક્યાંય ક્યાંય એના યજમાનો હોય છે કોઈ સગાવાના છે કોઈ આ કામ ના હોય છે એ જેના જેના કુલ મેલડી પૂજાતી હોય અને જેના વડવાએ મેલડીનું ભજન કર્યું હોય માંડી એ કોઈના ઘરે બેઠી હોય કોઈના મઢે બેઠી હોય કોઈની વાડીએ બેઠી હોય એ સાહેબ આમાં જે મારો અવાજ સાંભળે અને જેના કુલ મેલડી હોય એ ભુવા પડ્યા હોય કે ન એનાથી કઈ લેવા દેવા નથી પણ જેના દિલ જો મારી મેલડીનો ભરોહો લઈને આવ્યા હોય ને સાહેબ એ ભગવા ભેખ આંગણે જો તમારી મેલડીનો એક ઉપકો આવે તો તમારા કુળ માં મેંદડી દો

સમય થયો એ કાળો પથ્થર જવાબ આપે આવી સાહેબ એ આવા સમયે મેલડી નો આવે ને એ તો મેલડી ને બે તમારો વડવો દુબળો હોય અને કાતો તમારા કુળ બેઠી દુબળી હોય હોય કોઈ ના માં પૂજાતી હોય અરે બેનું દીકરીયું બેઠી એના પિયર માઈઝ હોય કોઈ હરીફમ મેલડી બેઠી હોય અને આવા તાણે નો આવે તો મારી મેન જેમાં આ મારી ભોગવવાના કાંઠાની ની દેવી આ Bien.